સંજય.
જય હિન્દ, જય ભારત. ખેડૂત મિત્રો, જો જીરાની કુણપ તમે જુઓ, આને આને જીરું કહેવાય. આપણે ઘેડ વિસ્તારની અંદર નંબર વન જીરું તમે જુઓ. બાજુમાં લસણનો પાક છે, આખો ઘેડ પટ્ટો છે, આખે આખું નવા ગામ ગામ છે આનું. અને ભરતભાઈનું બીજું ખેતર છે, તમે જુઓ ઉકળાભાઈની બાજુમાં આપણે. અને આ કુણપ તમે જીરાની જુઓ, કાંઈ ન ઘટે, નંબર વન જીરું છે. આમ ક્વોલિટી કૂણું માખણ જેવું જીરું છે. આ જીરું દસ મણ ઉપર ગણવાનું તમારે, અગિયાર બાર મણ ટોપ જીરું છે. હવે નરવાઈ ઓછી જોવા મળે તમને જીરામાં. આજે તારીખ છે બે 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 હજાર ને પચીસ. ભરતભાઈ, કેટલા દિન જીરું થયું આ?
આ જીરું છ ને છ બાર ને સાઠ દિવસ પૂરા.
સાઠ દિવસ પૂરા થયા. જય ભારત ખેડૂત મિત્રો, આજે તારીખ છે બે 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 હજાર પચીસ અને આપણે ભરતભાઈના જે ઓલું ખેતરનો વિડીયો ઉતારતા મિતિની મિતિ મિતિની બાજુમાં ખોડિયારમાં મંદિર પાસે, એ ભરતભાઈનું બીજું ખેતર અહીં છે. ભરતભાઈ, આપણે આ ખેતર ક્યાં ગામમાં છે અહીંયા?
આ છે આ હંટરપુર ગામમાં છે, નવા ગામમાં, તાલુકો માંગરોળ, જિલ્લો જુનાગઢ.
અને તાલુકો તાલુકો કયો લાગુ? વાહ ભાઈ, તમારું આખું નામ?
ભરતભાઈ હરદાસભાઈ શર્મા.
અને આપણા જીરું કેટલા વીઘાનું છે ભરતભાઈ આવું?
જીરું છ વીઘાનું જીરું છે આ પ્લોટ.
અને આ જીરું તમને શું લાગે, કેટલું જીરું થાય?
મારો અંદાજ દસક મણ જેવો છે.
સાંભળજો ભાઈ, દસ મણ જીરાના ભરતભાઈ કહે દસ મણ કરતાં ઉપર થાય, તો ભાઈ બીતા બીતા હું થાય કરી કે ખોટા આપણે પડીએ નહીં, એટલે બરોબર છે. જીરું તમે જોવો, ભરતભાઈને બતાવું હું આવતો રહું. ભાઈ બધા જીરું આજ બે તારીખ છે, જીરું લગભગ બે મહિના ઉપર થઈ ગયું ભરતભાઈ.
હા,
અને છેલ્લું પાણી કેટલી પાયું આપણે આને?
છેલ્લું પાણી પાયું ઓગણીસ દિવસ પહેલાં.
ઓગણીસ દિવસ પહેલાં છેલ્લે સોળ તારીખ પાણી પાયું, સોળ એક બે હજાર ને પચીસ. આ તારીખ છે બે બે હજાર પચીસ, એટલે આપણે ટૂંકમાં અઢાર વીસ દી પહેલાં પાણી પાયું, બરોબર. અને આવું જીરું છે. આ જીરામાં ભરતભાઈ શું કે લાગે તમને કે કેટલા પહેલાં પાણી પાયા હતા?
પેલા ઉપરમાં ત્રણ પાણી, પછી એક પાણી.
કેટલા જ એક પાણી પાયું?
એ પાણી આપ્યું ઓગણચાલીસ દિવસે.
અને આમાં તમારે સોમામાં હું કયો પાક હતો?
ચોમાસામાં જુવાર સાર.
સાયર હતી. આ ભાઈ ઝારવાડામાં જીરું છે, બરોબર છે. અને તમારે ઓલું ખેતર આપણે જોયું હતું પહેલાં ધારમાં, એમાં તમારે જીરું સારું છે, એ એ જીરું સારું છે.
ધારમાં.
એમાં મગફળી તમારે હતી સોમામાં?
હા, મગફળી હતી.
કેટલી થઈ મગફળી?
બે ખાંડી એક મણ,
હા ભરજો, વીઘે કેટલી?
બે ખાંડીને એક મણ,
એકતાલીસ મણ વીઘે, એકતાલીસ મણ. હું કેટલી મણ થઈ પાછું બોલો એકવાર.
બે ખાંડીને એક મણ વીઘે.
એકતાલીસ મણ મગફળી થઈ, સાંભળજો. અને ભાવ વેચીને કેટલી વેચી પડી હતી?
હા, આપી દીધી બાવીસ હજાર બસોમાં.
અને માંડવી કઈ હતી જાય આપણે?
જેવીસ.
જીવીસ માંડવી હતી, એકતાલીસ મણ મગફળી થઈ. અને એ ખેતરમાં હું તમને ગેરંટી મારું તેર મણ જીરું થાય. ભરતભાઈ શું લાગે?
હા, થાય થાય.
એટલે તમારું આ બધું થાય એનું કારણ કે શું છે, મીઠું પાણી કે જમીન કે હે ડેમનું પાણી લાગે?
ડેમનું પાણી, ડેમનું પાણી, અમીપુર ડેમનું પાણી આવે મીઠું. અહીંયા છ હજાર ફૂટ નાખેલી છે પાઇપલાઇન અમીપુર ડેમમાંથી.
મીઠું પાણી બહુ ક્યાંથી?
અમીપુર ડેમ અહીંથી કેટલું થાય છે?
આથી છ હજાર ફૂટ છે.
છ હજાર ફૂટથી ભાઈ પાણી આવે, બરોબર છે?
પાઇપલાઇન નાખેલી છે.
પાઇપલાઇન નાખેલી છે, મીઠું પાણી જ પાવાનું આપણે.
મીઠું પાણી જ પાવાનું.
તમારા ગામની અંદર જનરલી પાક બધો કયો કયો વાવે છે?
જીરું, લસણ, ડુંગળી ને ઘઉં.
અને આ તમારી જમીન કારમટી છે, બરોબર છે?
કાય માટે આઠ થી દસ ફૂટ.
કેટલા ફૂટ દર જમીન કાઢી આવે છે? સાંભળજો ખેડૂત મિત્રો, જમીન ફૂલ થતા
ને પાછું આમાં અઢી ત્રણ ફૂટ કારમેટું નાખેલું હોય પાછું
કાપ
ઉપરથી ડેમનો કાપ નાખેલો હોય ત્રણ ફૂટ.
અમીપુર ડેમનો કેટલા કેટલા ફૂટ નાખો?
અમીપુર ડેમનો ટ્રેક્ટર થઈ ત્રણ ફૂટ.
સાંભળજો ભાઈ, ત્રણ ફૂટ તો એટલો એટલો ત્રણ ફૂટ એટલે ક્યાં વાત જાય, એટલો એટલો માલ તો ખાલી ભાઈ આ ભરતી કરાવી છે, બરાબર ને?
એટલે પાણી સારું થાય કે ચોમાસામાં પાણી ના રહીએ ને એટલા માટે.
હા બરોબર છે. બધા નકવતા ને તો બધા જનરલી.
બધા આ આજુબાજુમાં આખા નખવેલો જ છે.
અને તમારા ગામની અંદર હાઈએસ્ટમાં હાઈએસ્ટ મગફળી કેટલી થઈ છે જનરલી? આમ
હાઈસમાં હાઈસ મગફળી બે ખાંડીને બારમાં અવાર જ.
બે ખાંડીને કેને થઈ છે એ?
હમણાં આપણે શું નામ હતું, અઢી ખાંડી થઈ મગફળી રામભાઈને થઈ ને, રામા નાગાજને, રામભાઈ નાગા નાગાજન ભાઈ વડોદરા.
રામભાઈ રામભાઈ નાગાર્જુનભાઈ વડોદરા ને, વડોદરાને કેટલી થઈ બે ખાંડીને?
હમ અઢી ખાંડીનું કહે.
અઢી ખાંડી માંડવી થઈ વીકે. આ ભાઈ એકતાલીસ મણ આપણે સામે છે. અને ભરતભાઈ, તમારા ગામમાં વધારે વધારે જીરું કેટલું થયું ઉત્પાદન? વધારે વધારે ભલે પાંચ વર્ષ પહેલા.
વધારેમાં વધારે પાંચ વર્ષ પહેલાં સત્તરથી અઢાર મણનું,
સાંભળજો ભાઈ, વીઘે સત્તર મણ જીરું. હું નથી કહેતો, ભરતભાઈ કહે છે, હું બધું કોઈ ખોટું હે?
સત્તરથી અઢાર મણ. હું કે ખેતી ગયો ને તે દીનું મારે પોતાને સત્તર મણ જેવું થયેલું હતું પહેલા વર્ષમાં.
સાંભળજો ભાઈ, નવા ગામ ઘેડ છે, તાલુકો માંગરોળ છે, જિલ્લો જુનાગઢ છે.
પછી ધીમું ધીમું પછી ઓછું સારું થાય, સાડા ચૌદ મણ થયું, તેર મણ થયું, અવારે કેટલું થયું જોવાનું હે.
તમે કેટલા વર્ષ જીરું વાવો છો?
છ વર્ષ થયા
સાંભળજો ભાઈ, ભરતભાઈ છેલ્લા છ વર્ષ જીરું હશે. પહેલા વર્ષે કેટલું થયું તમારે? પહેલા વર્ષે વીઘે સત્તર મણ.
સત્તર મણ,
સાંભળજો, કોઈને મગજમાં ન ઉતરે, સત્તર મણ જીરું, સત્તર મણ જીરું થયું. બીજે વર્ષે કેટલું થયું પાછું?
પાછા સાડા ચૌદ મણ, તેર મણ
સાડા ચૌદ મણ, પછી તેર મણ. આ વખતે દસ મણ ઉપર બાર મણ જીરું થાય. તમે જોવા, ટૂંકમાં ખેતર બદલાવે છે ભાઈ, પા પાક બદલાવે છે. કંઈક જીરું હોય તો કંઈક ઘઉં કરે, તું કન્ટિન્યુ નથી કરતા, બરોબર ને ભરતભાઈ?
કન્ટિન્યુ એક ખેતરમાં તો આપણે છ વર્ષ ચાલુ જ છે ને.
ઓલા ખેતરમાં છે ને અમે જોયું ભાઈ, એમાં કન્ટિન્યુ ચાલુ, તો હુકારો આવ્યો ને એમાં.
થોડો ફુકારો આવી ગયો.
તો ખેડૂત મિત્રોને ખાસ કહેવાનું, મેં ગયા વખતે વાત કરી હતી કે વીસ મણ સુધી મગ જીરું થાય તમારું, બરોબર ને? ઘેર વિસ્તાર મીઠું પાણી પીતું હોય તમારે એટલે થાય ને.
ના થાય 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 વીસ મણ જીરું થાય.
ભાઈનો નંબર બોલો ભરતભાઈ,
સારું હોય. ત્રેસઠ પાંચ અઢાર ઓગણએંસી ત્રણ ઓગણસાઠ, ત્રેસઠ પાંચ અઢાર ઓગણએંસી ત્રણ ઓગણસાઠ.
હજી એકવાર બોલી જાઓ. આપણા સબસ્ક્રાઈબર જે છે આખા ગુજરાતની અંદર, રાજસ્થાનની અંદર, કોઈ ખેડૂત મિત્રોને ફરિયાદ થતી હોય કે જીરું ન થાય તો વીઘે સત્તર મણ સુધીના ઉતારા નવા ગામ ઘેડની અંદર ભરતભાઈને આવેલા છે. તમે ભરતભાઈને ગમે તે ફોન કરજો, હું બધું કવિ ખોટું ખોટું આ ભરતભાઈ કી સાચું, બરોબર ભરતભાઈ?
હા શું સાચું થાય જીરું.
તો આ રીતનો અમારો જીરાનો પ્લોટ છે. ભરતભાઈ, દવા કેટલી વખત મારી?
દવામાં મારી ચાર વખત.
ચાર વખત દવા મારી.
હમ
દવા બધી ક્યાંથી આવે છે
દવા આપણે કોઈ લીધી શિવશક્તિમાંથી
ભરતભાઈ? આપણી પાસે છેલ્લા વર્ષ કેટલા વર્ષ દવા લે, બરોબર છે ભરતભાઈ?
પાંચ છ વર્ષ થયા.
દવા સારી આવે બધી?
દવા બધી સારી સ્ટાન્ડર્ડ હો.
આપણે ભરતભાઈને દવા સારી જ આપીએ, બરોબર છે ને? આપણે સાચી વસ્તુ તો ભગવાનની કૃપાથી થાય, બધું વાતાવરણ આપણે ફેવરમાં હોય. ઓલા ખેતરમાં કાળી ચરમી આવી હતી પણ રોકાઈ ગઈ અત્યારે, બરોબર ને ભરતભાઈ?
હા બરોબર. બાકી આમ દવાથી બે તો થોડું કંઈ હાલે કે જીરું થોડું થાય વળી
ને આ હા, જીરામાં દવા તો મારવી પડે ભાઈ, બરોબર ને?
એ કેટલુંક લઈ જાય વીઘે બે મણ ખર્ચો લઈ જાય દવા, બીજું શું હોય?
નેવું પંચાણું દીનું જીરું હોય દાખલા તરીકે, તમારો ડોઝ એકાદો વધારે આવે પણ તમારા હાટે વાંધો પડી જાય ને ભરતભાઈ.
હા તો પડી જાય, પડી જાય, રહી જાય એટલું બધું સારું ને.
હે, તમે દવાનો ખર્ચો કરવો ને તમારે એક કેરો વાલે વખતે મારવા નહીં દવા, તમને લેબોરેટરી ઘરની થઈ જાય આપણે, બરોબર છે?
હમ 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 એ તો છે જ ને.
એટલે જો આ અહીંથી છસો ફૂટ, કેટલા છ હજાર ફૂટ ને, છ હજાર ફૂટથી પાઇપલાઇન ભાઈ નાખી છે.
છ હજાર ફૂટ પાઇપલાઇન હે.
ત્યાંથી અમીપુર ડેમનું મીઠું પાણી પાય અને કાપ નાખેલ છે, પાયામાં ટ્રીટમેન્ટ બધી સારી કરેલ છે, ભાઈની મહેનત સારી છે, ભગવાનની કૃપા સારી છે, એટલે જીરું અમારું ટકાટક ઊભું. બરોબર ભરતભાઈ?
બરોબર બરોબર.
તમારો સંદેશ બીજો કંઈ દેવો હોય દો તમે હવે કંઈ.
ના, હું તો તમને કહું ને કે આ જે જેનું વાવવાથી બીવાય નહીં, જીરું વવાય જ ને, શું કામે ના વવાય?
વવાય જીરું જો આમ સાથી છોકરીને ભરતભાઈ કલેજાવાળો માણસ છે કે જીરું ભલે બગડી જાય કા
વા આપણે પાંચ છ વર્ષે પાણી આપે ને પાંચ પાણી આપી દીધા, જે થવું હોય ત્યાં, બાકી પાંચમું પાણી આપી દીધું ભગવાનનું નામ લઈને.
એમ એમ ભગવાન નામ લઈને. તો ભરતભાઈ તમારા ત્રણ ખેતર અલગ અલગ છે ને, આપણે ચાર ખેતર, ચાર ખેતરમાં જીરું વાવ્યું, એક બે વીઘાનું, એક ચાર વીઘાનું, બીજું કેટલું છે?
ચાર ખેતર હે, ચાર વીઘાનું, પાછું ચાર વીઘાનું,
ચાર વીઘા, ચાર વીઘા, ચાર વીઘા અને બે વીઘા, ચૌદ વીઘાનું જીરું છે, બરોબર છે?
ચૌદ ચૌદ વીઘાનું જીરું હે.
કદાચ બધે પડે પાણી પાયું હોય, આપણે ગણીએ કે બે વીઘાનું જીરું વયું ગયું આપણું, તો એ ભાઈને એવરેજ તમને વાત કરું ને બારે બાર એકો ચુમ્માલીસ દસ મણ ગણી હાલો ને, એકો વીસ મણ તો પાકું કરું કે નહીં ભાઈ?
હા, બીજું શું હોય? એકો વી મણ થાય ને.
એકો વીસ મણ તો રમતા રમતા જીરું થવાનું છે અમારું, બરાબર? કદાચ બે વીઘાનું જીરું વયું જાય અમારું, બરાબર ને?
હા હા, બીજું શું હોય? વા વીઘેકનું ના વીઘેકનું અહીંયા જાય તો ને શું ફેર પડી જાય?
પોરનું જીરું પડ્યું આપણે હજી કેટલું પડ્યું?
હજી પડ્યું ને જીરું આપણે ગયા વર્ષનું છ વીઘાનું અઠ્યાવીસ ગુણું જેવું પડ્યું, સિત્તેર અઠ્યાવીસ ગુણું,
આમ બધું સિત્તાવીસ ગણું જીરું, સિત્તાવીસ તેર એકાસી મણ જીરું પડ્યું. કેટલું ગયા વખતનું છ વીઘાનું, બરાબર ને?
છ વીઘાનું જ મોર જીરું હતું.
તેર છ ઇઠોતેર, તેર મણ જીરું થયું. આમ ભરજો ભાઈ ખેડૂત.
આપણે ચાર વા ને બે, હા તમે ના આવતા જોવા, ચાર ને બે છ વીઘાનું આવશે જીરું.
હા બરાબર છે. તેર મણ ગયા વખતે થયું બે હજાર ચોવીસમાં, બે હજાર ત્રેવીસમાં ચૌદ મણ, એની પેલા ભાઈને સત્તર મણ. આ વખતે હું તમને ગેરંટી મારું એ ભાઈના બધા ખેતરોની એવરેજ દસ મણ ઉપરની આવવાની છે, બરોબર ભરતભાઈ?
તો તો યાદ થાય.
થઈ જ જાય એટલું. આ જો તો આ જીરું બતાવો ભાઈ, એટલે હું બધું કહું ખોટું હો ભાઈ, આખું આખું ખેતર બતાવો, ખાલી તમને હારો ક્યારે બતાવતો નથી ભાઈ હું. જો આખું ખેતર આટો બતાય ભાઈ, આમ જીરું કિરીટભાઈ આખું ખેતર બતાવો, જો લીલી કેરી જેવું ખેતર ઊભું ભાઈનું. તમ તમારા ફરિયાદ તમને આવતી હોય, વિશ્વાસ ન આવતો હોય, તમે આ ગામમાં જોવા આવજો અને ભરતભાઈને તમે મળજો, ઉકળાભાઈને તમે મળજો, બીજા ભરતભાઈને મળજો, તમને કહે કે ખરેખર વીઘે જીરું સત્તર મણ સુધી થાય, બે બે ખાંડી માંડવી થાય, પણ પાણી મીઠું જોઈએ, દવા વ્યવસ્થિત જોઈએ, વાતાવરણ સારું જોઈએ, બરોબર ભરતભાઈ?
હા, બાકી એમને એમ કઈ ન થાય ભાઈ.
આ લહાણી છે બાજુમાં ટકાટક છે અમારે, બરોબર છે? તો આજે આપણે છીએ જુનાગઢ જિલ્લાની અંદર ઘેડ વિસ્તારની અંદર, અને તાલુકો છે માંગરોળ અને ગામ છે નવા ગામ, ને આપણા ભેગા પ્રગતિશીલ ખેડૂત છે ભરતભાઈ શર્મા, બરોબર છે? જે છેલ્લા છ સાત વર્ષ જીરું આવે ને ભાઈ, આપણું જીરું કોઈ દી બગડ્યું ભાઈ?
હા, છ વર્ષ થયા. ના ના, હજી જીવન નથી બગડ્યો. ક્યાંક આ આવે કાલી સાલમાં ધાબુ થાય તો એ તો પછી દવા દાવ તો રોકાઈ જાય ને.
અમારે ભગ એ બે બે નહીં, બાકી આમ કલેજાવાળો માણસ છે, આમ છાતી ઠોકીને તમારે બીવાનું હોય જ નહીં.
બીવા બીવા થતું જ ભાઈ, પાણી આપવાનું હોય તો આપી દેવાનું હોય, બીજી વાત જ ન હોય.
હું કયો એ આપી જ દેવાનું, એ કલેજાવાળો માણસ છે, બરોબર છે? એટલે આમ જીરું અમારું ઊભું ટકાટક. છતાંય તમને કંઈ ફરિયાદ હોય, ફોન કરવો હોય તમારે તો ભરતભાઈને ગમે ત્યારે ફોન કરજો, એમાં તમને સંતોષ ન થાય તો મને મને ફોન કરજો, બરોબર છે? જય હિન્દ, જય ભારત.